Dabhoi તાલુકાના પ્રસિદ્ધ કાયાવરોહણ તીર્થની આસપાસ કંપનીઓ દ્વારા થતા વાયુ પ્રદૂષણથી સ્થાનિકો સહિત શ્રદ્ધાળુઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મુનિ આશ્રમની આસપાસની કંપનીઓ દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવતા મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓ અને સ્થાનિકો રહીશો ઉપરાંત યોગ સાધકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પરિણામે રહીશોમાં ભારે નારાજગી વ્યાપી છે.
વડોદરા જિલ્લાના Dabhoi તાલુકાના કાયાવરોહણ ગામે લકુલિશધામ નામથી અમારો આશ્રમ આવેલો છે. અહીંયા આશ્રમમાં યોગ, યજ્ઞ, દેવપૂજન અને સનાતન ધર્મ, ઉપનિષદો વગેરેનું માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. ભારત દેશના, વિદેશોના અનેક આત્મીયજનો તેમજ સંતો, ભક્તો, સેવકો અહીંયા નિવાસ કરતા હોય છે. આશ્રમમાં ગુરુકુળ છે અને તેમાં અનેક રાજ્યોના બાળકો અભ્યાસ કરે છે. અહીંયા મોટી ગૌશાળા પણ છે અને અતિથિઓનું સતત આવાગમન અહીંયા રહેતું હોય છે. અહીંયા મેનપુરા ગામની સીમમાં અનેક નવી કંપનીઓ આવેલી છે અને જેના દ્વારા પ્રદૂષિત વાયુ છોડવામાં આવતો હોય છે, જેને કારણે આશ્રમવાસીઓને, અતિથિઓ, સંતોને, અહીંયા ગુરુકુળના બાળકોને ગળામાં તકલીફ થવી, બળતરા થવી, આંખો દુખવી, આંખોમાંથી પાણી નીકળવું, માથું ભારે થવું જેવી અનેક સમસ્યાઓનો વારંવાર સામનો કરવો પડે છે. તે માટે મેં પ્રીતમ મુનિએ વડાપ્રધાન પીએમઓ કાર્યાલયમાં ફરિયાદ નોંધાવી હતી. વડાપ્રધાન કાર્યાલય દ્વારા ભારત સરકાર પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીને, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના મેમ્બરને, ગુજરાત વડોદરા રિજિયનલ ડાયરેક્ટરને જાણ કરવામાં આવી હતી. તે છતાં પણ આ પોલ્યુશન બંધ થતું નથી. અમે અધિકારીઓને, નેતાઓને વારંવાર જાણ કરી છે. આમાં પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે અને પ્રયત્ન છે કે આ ત્રાસ અને મુશ્કેલીમાંથી મુક્તિ મળે. અહીંયા પોલીપ્લાસ્ટ કંપની દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેનું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પણ વિડીયોગ્રાફી કરવામાં આવી છે અને ત્યાંના લાગતા વળગતા અધિકારીઓને જાણ કરી છે. અમે અનુમાન કરીએ છીએ કે ગુજરાત સરકાર, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, પોલીસ વિભાગ આ બધા સાથે મળી અમારા આશ્રમવાસીઓ, સંતો, અતિથિઓને, ગુરુકુળના બાળકોને આ પ્રદૂષિત વાયુથી અને પ્રદૂષણની મુશ્કેલીઓથી મુક્તિ અપાવે.